નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે અને એ પણ સોએ સો ટકા સાચી માહિતી અને એકદમ સમયસર. તો ચાલો આગળ વધીએ. અને હા, વિડીયોને લાઇક કરવાનું ભૂલાય નહીં, કારણ કે તમારા લાઇકથી અમને બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, પણ જેટલો વધારે લાઇક મળશે એટલો યુટ્યુબના અલ્ગોરિધમમાં સારી ઇફેક્ટ પડશે અને વધારે ખેડૂતો સુધી વીડિયો પહોંચશે. એટલે જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો. ચાલો આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ સાતસો પચીસ રૂપિયાથી ઊંચો ભાવ આઠસો પાસઠ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો ત્રેસઠથી પાંચસો પાંત્રીસ રૂપિયા, કાળા તલ અઠ્યાવીસોથી ત્રણ હજાર ચોસઠ, મગ બારસો નવથી અઢારસો એક, સોયાબીન આઠસો બેતાલીસથી આઠસો ઓગણસિત્તેર, દેશી વાલની વાત કરીએ તો આઠસો પચાસથી સત્તરસો પચાસ રૂપિયા, પીળા ચણા એક હજાર એંસીથી અગિયારસો ચાલીસ, સફેદ ચણા ચૌદસોથી ચોવીસો, મેથી એક હજાર પચાસથી પંદરસો પચાસ રૂપિયા, રચકાનું બીજ આજે ઓગણત્રીસોથી ઓગણત્રીસો. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો ત્રણસો પચાસથી ચારસો પચાસ, તુવેર સોળસો પંચાવનથી બે હજાર પાંત્રીસ, રાયડો આઠસો પચાસથી નવસો ત્રીસ રૂપિયા, અજમો એકવીસો અડતાલીસથી અઠ્યાવીસો પચાસ, સૂકા મરચાં ચૌદસોથી પાંત્રીસો રૂપિયા, એરંડો એક હજાર નેવુંથી અગિયારસો ચાલીસ, રાઈ અગિયારસોથી તેરસો વીસ, સુવા ઓગણીસોથી ઓગણીસો, વરિયાળીની વાત કરીએ તો સોળસોથી ત્રેવીસો એકોતેર રૂપિયા, કલંજી બત્રીસો પચાસથી ચોત્રીસો. રાજકોટમાં આગળ વાત કરવામાં આવે આજે ડુંગળીની તો દોઢસો રૂપિયાથી ત્રણસો એક્યાસી, લસણ તેરસોથી ત્રણ હજાર પચાસ, અડદ પંદરસો પચાસથી અઢારસો અઠ્ઠાણું, ધાણા એક હજારથી અઢારસો એકવીસ, ધાણી આજે સોળસોથી બાવીસો છત્રીસ રૂપિયા, તલ પચીસો દસથી ત્રણ હજાર પચીસ, ઝીણી મગફળી અગિયારસો બારથી તેરસો બાવન રૂપિયા, જાડી મગફળી અગિયારસોથી બારસો ત્રેસઠ. કપાસની વાત કરીએ તો તેરસોથી પંદરસો સાઠ રૂપિયા. એ જ રીતે રાજકોટમાં જીરું આજે તેતાલીસો રૂપિયાથી ત્રેપનસો રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે, વિડીયામાંથી કંઈક માહિતી મળે તો વિડીયો જરૂરથી લાઇક કરી દેજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો હોય બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.